રાજસ્થાન ખાતે આવેલા અજમેરમાં હિન્દુસ્તાનના બાદશાહ અને કોમી એકતાના પ્રતીક હઝરત ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી શરીફમાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પધારેલા અને પોતાની મનોકામના અંગે દુઆઓ ગુજારી હતી. હઝરત ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી શરીફનું મહત્વ વધુ હોવાથી સમગ્ર દેશભરમાં ભાવિ ભક્તો છઠ્ઠી શરીફમાં હાજરી આપવા ઉમટી પડે છે. ત્યારે ગુજરાતભરના વડોદરા, સુરત, અમદાવાદ, ડભોઈ, છોટાઉદેપુર, વલસાડ, વાપી, રાજકોટ, ભરૂચ, મહેસાણા વગેરે શહેરોમાંથી છઠ્ઠી શરીફમાં પણ લાખો શ્રદ્ધાળુઓએ હાજરી આપી ફૂલ ચાદર ચડાવી હતી અને પોતાની મનોકામના પૂરી થાય તે માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. જ્યારે કે આ પ્રસંગે હજરત ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ ખાતે છઠ્ઠી શરીફ પ્રસંગે દેશ વિદેશ ભારતનું નામ રોશન રહે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન થાય તેમજ ભારત દેશ પ્રગતિ કરે, દેશમાં અમન ચમન રહે તેવી દુઆ ગુજારવામાં આવી હતી.
वरहमतुल्लाहि वबरकातुहू। इरादे रोज़ बनते हैं और वो बन के टूट जाते हैं, वही अजमेर आते हैं जिन्हें ख्वाजा बुलाते हैं। सभी आशिकाने चिश्त अहले बहिश्त को हुजूर ख्वाजा ख्वाजगा ख्वाजा हिंदल वली अताए रसूल हुजूर गरीब नवाज नाइब नबी हुजूर गरीब नवाज सरकार की छठी शरीफ बहुत बहुत मुबारक हो। हुजूर गरीब नवाज हमारे हिंद में अमन अमान कायम व दायम अता फरमाए। आपके फजल करम से, आपकी अता से, पंजतन पाक के सदक़े में सरज़मीन हिंदुस्तान ता हश्र तक आबाद रहे, सलामत रहे। सरकार आपकी सरपरस्ती में रहे। ये सब आपके चाहने वाले आपकी बारगाह में छठी शरीफ के मौके पे हाजिर है। सबकी हाजिरी कबूल व मकबूल हो, सब पे आपका करम हो, रहम हो, अता हो। आमीन सुम्मा आमीन।